હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ખૂબ જ સહેલું અને શિયાળામાં બનતું સ્પેશિયલ ગાજર અને વટાણાનું શાક. તો શાક બનાવવા માટે આપણે ગેસ ઉપર એક પેન મૂકેલ છે, એમાં આપણે બેથી ત્રણ ચમચી જેટલું તેલ લઈ લઈશું. તેલનું પ્રમાણ છે તે થોડું આગળ પડતું રાખવું જો તમને પસંદ હોય તો, બાકી જ્યાં તમને પસંદ ના હોય તો તમે જેટલું તેલ ખાવાનું પસંદ કરતા હોય એ પ્રમાણે તમારે તેલ એડ કરી દેવાનું છે. તેલ હલકું ગરમ થાય એટલે આપણે એક ચમચી જીરું અને દસથી બાર લસણની કટ કરેલી કળી એડ કરી દઈશું. બંને વસ્તુને એકાદ મિનિટ માટે સાતળશું અને પછી આપણે એક વાટકો વટાણા એડ કરી દઈશું અને વટાણાને બેથી ત્રણ મિનિટ સુધી આપણે તેલમાં સારી રીતના ફૂટી જવા દઈશું. વટાણા સારી રીતના ફૂટી જાય એટલે આપણે અહીંયા કટ કરેલા ગાજર એડ કરી દઈશું. તો અહીંયા મેં ત્રણ નંગ મોટી સાઇઝના ગાજર છે તે નાના ટુકડામાં કટ કરી અને લઈ લીધા છે. એને આ રીતના તેલમાં આપણે એડ કરી દેવાના છે અને સારી રીતના વટાણા અને ગાજરને આપણે વઘાર સાથે મિક્સ કરી લઈશું અને આ રીતના ઢાંકણ ઢાંકી અને આપણે એને ચારથી પાંચ મિનિટ સુધી કૂક થવા દઈશું, જેથી વટાણા અને ગાજર સારી રીતના સોફ્ટ થઈ જાય. તો આ રીતના આપણે વચ્ચે એકવાર ઢાંકણ ખોલી અને મિક્સ કરી લઈશું, જેથી સારી રીતના બધી વસ્તુ છે તે મિક્સ થઈ અને સારી રીતના સોફ્ટ થઈ અને કૂક થઈ જાય. તો ફરીથી ઢાંકણ ઢાંકી અને બેથી ત્રણ મિનિટ સુધી કૂક થવા દઈશું. તો આ રીતના બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે. આપણે આ રીતના એકવાર મિક્સ કરી લઈશું અને આ સ્ટેજ ઉપર આપણે વટાણા અને ગાજર હલકા એવા સોફ્ટ થઈ જાય ત્યારે આપણે બે મીડિયમ સાઇઝના કટ કરેલા ટમેટાં એડ કરી દઈશું અને ટમેટાં એડ કરી અને એના ઉપર આપણે શાકના ભાગનું સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. મીઠું એડ કરી સારી રીતના બધી વસ્તુને મિક્સ કરી લેવાની છે અને ઢાંકણ ઢાંકી આપણા ટમેટાં સોફ્ટ થાય ત્યાં સુધી એને આપણે કૂક કરી લેવાનું છે. તો આ રીતના આપણે મીઠું એડ કરીશું એટલે ટમેટાં છે તે ફટાફટ સોફ્ટ થઈ જશે. તો અહીંયા ટમેટાને સોફ્ટ થવામાં બેથી ત્રણ મિનિટનો ટાઈમ લાગ્યો છે. તો આ રીતના હવે ઢાંકણ ખોલી અને ચેક કરીશું તો સ્પેચ્યુલાની મદદથી ટમેટાને પ્રેસ કરીશું તો ટમેટાં સારી રીતના મેશ થાય છે. એનો મતલબ એ છે કે આપણા ટમેટાં છે તે સારી રીતના કૂક થઈ ગયા છે. જો આ શાકમાં તમારે ટમેટાં ના એડ કરવા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ શાકને સર્વ કરવાથી પહેલાં થોડો એકાદ ચમચી જેવો લીંબુનો રસ ઉમેરી દેવો, જેથી શાકનો ટેસ્ટ બહુ સરસ આવે. તો અહીંયા હવે આપણે થોડા સૂકા મસાલા એડ કરીશું. તો આમાં બહુ ઓછા મસાલા યુઝ થાય છે, તો આપણે અહીંયા બે ચમચી લાલ મરચું પાવડર અને એક ચમચી હળદર પાવડર એડ કરીશું. અને જો તમે આમાં ધાણા જીરું એડ કરવાનું પસંદ કરતા હોય તો તમારે જરૂર એડ કરવું, પણ જો તમે નહીં કરો તો પણ આનો ટેસ્ટ છે તે ખૂબ સરસ આવશે. તો આ રીતના એકવાર મિક્સ કરી લઈશું અને ઢાંકણ ઢાંકી અને શાકને બે મિનિટ માટે કૂક થવા દઈશું, જેથી મસાલાની ફ્લેવર છે તે સારી રીતના શાકમાં બેસી જાય. તો બે મિનિટ જેવું થઈ ગયું છે, એકવાર હલકું મિક્સ કરી લઈશું.
જો તમારે આ સ્ટેજ ઉપર શાકને સર્વ કરવું હોય તો તમે કરી શકો છો અને જો તમારે આમાં થોડું રસો જોતો હોય તો તો અડધા ગ્લાસ જેવું આપણે એમાં પાણી એડ કરવાનું છે. પહેલાં આપણે અહીંયા ગાજર અને વટાણાને ટેસ્ટ કરી લઈશું, જેથી આપણે આગળ ખબર પડે કે આપણા ગાજર અને વટાણા છે તે કાચા છે કે કૂક થઈ ગયા છે. જો સારી રીતના ગાજર અને વટાણા કૂક થઈ ગયા હોય તો આ સ્ટેજ ઉપર આપણે અડધા ગ્લાસ જેવું પાણી એડ કરવાનું છે. તો આપણે અહીંયા અડધા ગ્લાસથી પણ અડધું એ રીતના પાણી એડ કર્યું છે. તમારે જે રીતના રસો જોતો હોય એ રીતના તમે ઓછું વધારે પાણી છે તે એડ કરી શકો છો. હવે આપણે અહીંયા ઢાંકણ ઢાંકી અને પાણી છે તે બળે ત્યાં સુધી એને કૂક કરી લેશું. તો અહીંયા પાંચથી સાત મિનિટ જેવું આપણે આને કૂક કરી લેવાનું છે. તો આ રીતના થોડું પાણી આપણું જે એડ કર્યું એ રસા સાથે ગરમ થાય એટલે આપણે એમાં અડધી ચમચીથી પણ અડધી એ રીતના ખાંડ એડ કરી દઈશું. ગાજરમાં પણ હલકી એવી નેચરલ મીઠાશ હોય છે, એટલે આપણે ખાંડ છે તે જોઈને થોડી એડ કરવી અને થોડી ખાંડ જરૂર એડ કરવી, જેથી શાકને સારો એવો ટેસ્ટમાં બેલેન્સ મળી રહે. તો આ રીતના આપણે ખાંડ એડ કરી અને પાણી છે તે થોડું બળે ત્યાં સુધી આપણે એને કૂક કરી લેવાનું છે. અને જો તમારે એકદમ સૂકું શાક જોતું હોય તો તમારે બધું પાણી છે તેને ઢાંકણ ઢાંક્યા વગર શાકમાં બળી જવા દેવાનું છે. તો આ રીતના શાક છે તે આપણું રેડી થઈ જાય છે. આ શાક છે તેને રોટલી, રોટલા, ભાખરી કે પૂરી સાથે ખાવાની ખૂબ મજા આવે છે. ખૂબ જ ટેસ્ટી લાગે છે અને વળી બનાવવું પણ એકદમ સહેલું છે. એકવાર જરૂર ટ્રાય કરજો.